હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજીને જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આજે છે મારા પપ્પાનું શ્રાદ્ધ, ચૌદશ છે અને અમારે ચૌદશનું શ્રાદ્ધ છે અને અમારે આજે નાખવાનું છે શ્રાદ્ધ.
શ્રાદ્ધ. શ્રાદ્ધ.
હે,
રોટલી બનાવી નાખી છે, ખીર બનાવી નાખી છે.
રોટલી અને ખીર બનાવી નાખી છે.
બનાવી નાખી છે.
તો ચાલો પહેલાં તો આપણે મારા પપ્પાને ધરી દઈએ અને પછી કાક કાક કરવાનું હોય, પછી કાક કાક કરીએ.
કરવાનું હોય, હા.
પહેલાં તમને બતાવીએ, ખીરને એવું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો રેજે વિડીયોમાં, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો ચાલો જઈએ રસોડામાં. રસોડામાં જો સરસ મજાની બનાવી નાખી છે ખીર અને તાહળીમાં લઈ લે અને આ ડીશમાં આ રીતની મૂકી દે. અને આ રોટી હોય, આ રોટીને સોળી, પછી સોળી નાખશું, પછી કાક કાક કરવાની હોય. પહેલાં મારા પપ્પાને ધરી દેવી.
ધરી દી.
આ ચૌદશનું શ્રાદ્ધ છે જો. અને પાણીનો લોટો તું ધરી દેશો ને પહેલાં, પછી હું કાક કાક કરી દઈશ, બરાબર?
હા.
તો જો આ મારા પપ્પાનો ફોટો છે અને આજના દિવસે શ્રાદ્ધ છે, તો આપણે એમને આજે પ્રસાદી અર્પણ કરીએ છીએ. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે. ચાલો બધા બાળકો પગે લાગી લ્યો દાદાને, કંઈક સદબુદ્ધિ આપે, હે પ્રાર્થના કરજો.
હા.
જો અમારા ગ્રંથભાઈને ફનાબેન દાદાના શરણોમાં પ્રાર્થના કરે છે કે ભગવાન આ દિવંગત આત્માને શાંતિ આપે અને અમારા ગ્રંથભાઈને કંઈક હોશિયાર બનાવી દે. હે ગ્રંથભાઈ?
કાક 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 કાક. તો મિત્રો, અમે તો શ્રાદ્ધ એ રીતનું નાખીએ છીએ. તમે કઈ રીતનું શ્રાદ્ધ નાખો છો? તમારા પિતાનું હોય અથવા દાદાનું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. જો શ્રાદ્ધ નાખ્યું, જો કે અમારા બાળકો પણ બધા ભૂખ્યા થઈ ગયા છે અને કેવીનું ખાવું ખાવું કરતા. જો કે 7 વાગ્યે ત્યાં આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું અને ભણવા એને વહેલું જવાનું છે. તો પહેલાં આપણે શ્રાદ્ધનું જ કામ કર્યું હતું. દાદાની ખીર ખાવા બેસી ગયું છે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેટલી મીઠી બની છે, હે? મસ્ત લાગે છે એમ. જો બધા વહેલા ખાવાનું, ભણવા વહેલા જવાનું છે અને ખીર તો બધાને ખાવાની જ છે. કાં ફનાબેન?
હા.
ખાઈ લો, ખાઈ લો, મોજ કરો ભાઈ. માતાજીના દીપ પ્રગટાવી દીધો છે. બોલીએ લાલજી ભગવાન કી જય, ચામુંડા માત કી જય, જય જય સિયારામ સિયારામ, જય માતાજી. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છે. હે મારી કુળની દેવીમાં સર્વ આત્માનું કલ્યાણ કરજો. મારા પપ્પાના એક્સપાયર્ડ થયા એને 4 વર્ષ થઈ ગયા છે અને 2022માં મારા પપ્પા આ ચોથું વર્ષ બે છે. જોકે ગયા વર્ષમાં અમે શ્રાદ્ધમાં ભેળવી દીધા, ત્રીજા વર્ષે આપણે કહે ને શ્રાદ્ધમાં ભેળવી દઈએ, તો અમે શ્રાદ્ધમાં પણ ભેળવી દીધા છે. અને આજ ચોથું વર્ષ હતું એટલે હવે તિથિ શ્રાદ્ધ નાખવાનો આવે. તો આજે હતું એમને તિથિ શ્રાદ્ધ. અને મારા પપ્પા 2022માં એક્સપાયર્ડ થઈ ગયા હતા, જેને નસનું હેમરેજ થઈ ગયેલું 2022માં સરકારી સરટી હોસ્પિટલમાં એ એક્સપાયર્ડ થઈ ગયા હતા. તો આજથી 4 વર્ષ પહેલાંની આ કહાની છે અને આજે એમનું શ્રાદ્ધ છે. શ્રાદ્ધ નિમિત્તે આપણે શ્રાદ્ધ પણ નાખી દીધું છે. તો બસ મિત્રો, આ વિડીયો હવે અહીંયા જ પૂરો કરી છે. અને તમે તમારા માતા પિતાનું જે શ્રાદ્ધ હોય તો કઈ રીતનું નાખો છો, ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.